તો તમારું સ્વાગત છે અમારી ચેનલ Village Map. મિત્રો, આજે આપણે જાણવાના છીએ દાંતીવાડા તાલુકાના સૌથી વધુ વસ્તી ધરાવતા દસ ગામડાઓના નામ તથા તેમની વસ્તીની સંખ્યા. તો મિત્રો, ચાલો વીડિયો શરૂ કરીએ.
નથી જોયો મેં તો બનાહ કોઠો, જોયા નથી ધોતી વાળા ડેમરે, ઢોલાજી મારા ચમરે, તારી બના હમો આવવું હોજી રે.
દસ પર છે રામચીડા, જેની વસ્તીની સંખ્યા ત્રણ હજાર એકસો સત્યાવીસ છે. નંબર નવ પર છે આરખી, જેની વસ્તીની સંખ્યા ત્રણ હજાર એકસો સત્યાસી છે. નંબર આઠ પર છે ગુંદરી, જેની વસ્તીની સંખ્યા ત્રણ હજાર બસો અડસઠ છે. નંબર સાત પર છે વાઘરોળ, જેની વસ્તીની સંખ્યા ત્રણ હજાર બસો ત્રેપન છે. નંબર છ પર છે જેગોલ, જેની વસ્તીની સંખ્યા ત્રણ હજાર પાંચસો ત્રણ છે. નંબર પાંચ પર છે ડાંગિયા, જેની વસ્તીની સંખ્યા ચાર હજાર એકસો પંચોતેર છે. નંબર ચાર પર છે નાંદોત્રા, જેની વસ્તીની સંખ્યા ચાર હજાર આઠસો સોળ છે. નંબર ત્રણ પર છે દાંતીવાડા, જેની વસ્તીની સંખ્યા પાંચ હજાર એકસો છત્રીસ છે. નંબર બે પર છે ભાખર મોટી, જેની વસ્તીની સંખ્યા છ હજાર પાંચસો સત્યાસી છે. નંબર એક પર છે પાંથાવાડા, જેની વસ્તીની સંખ્યા દસ હજાર એકસો બે છે. આવતા વિડીયોમાં આપણે ધાનેરા તાલુકાના સૌથી વધુ વસ્તી ધરાવતા દસ મોટા ગામડાઓના નામ અને તેમની વસ્તીની સંખ્યા વિશે જાણીશું.